જય માતાજી મિત્રોને. તો આજે તમારો ભાઈ વાડીએ આવી ગયો છે. તો આપણે ગુવાર વીણવાનો છે અને વાડીમાં કપાસ મારી જેવડો થઈ ગયો છે, એટલે થોડા દિવસમાં પણ કપાસ વીણવો પડશે. તો મિત્રો, હું અત્યારે ગુવાર વીણવા જાઉં છું. તો મિત્રો, હું ગુવાર પાસે પહોંચી ગયો છું. તો હાલો હવે ગુવાર વીણી લઈએ. જુઓ મિત્રો, ગુવાર. તો મિત્રો, મેં ગુવાર વીણી લીધો છે, જુઓ. તો મિત્રો, હવે હું જાઉં છું ઝૂંપડી બાજુ. તમે વીડિયો જોતા જાઓ. તો મિત્રો, હવે મેં ગુવાર વીણી લીધો છે અને પાણી આપણે અહીંયા પોગી ગયું છે, તો આપણે પાણી બંધ કરવા જવું પડશે. ચાલો. તો મિત્રો, હું આવી ગયો છું પાણી બંધ કરવા. જુઓ, આ ભૂંગળામાંથી પાણી આવે છે. તો હાલો હવે બંધ કરીએ. મિત્રો, મેં પાણી બંધ કરી દીધું છે. પાણી બંધ કરવામાં મારા હાથ લાલ થઈ ગયા, તો તેના માટે લાઈક કરી દેજો. તો મિત્રો, હું જાઉં છું ઝાડના પૂળા વાળવા. મિત્રો, હું પોગી ગયો ઝાડના પૂળા વાળવા. અહીંયા આવ્યો તો જોયું આટલી બધી ઝાર, તો હું લાગી ગયો ઝાડના પૂળા વાળવા. જોવા આવી રીતે પૂળા વળાય. તો હવે મળીશું પૂળા વાળીને, ત્યાં લગન જોતા. તો મિત્રો, ઝાડના પૂળા વળાઈ ગયા છે. પૂળા વાળવા કેટલી વાર લાગી. તો હવે વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નવા વિડીયોમાં. Bye bye.